Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારું બધી રસોઈ બની ગઈ છે અને તારક મહેતા ચાલુ છે. અને આપણી જો આજ તો વેફર બેફર બધી પડી ગઈ અને બધી જો હવે અહીંયા બધા સાબુદાણા બટેટાની તૈયાર કરી અને અહીંયા છે ચપટીના લોટની. તો આપણે જમી કરવીને ફ્રી થઈ ગયા અને આજ જો આવ્યા મોડા સાડા નવે. તો હવે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને જો આપણે કામકાજ કરીને આજ ફ્રી થઈ ગયા અને વેફરનું કામકાજ જો પતી ગયું, થોડુંક રહ્યું છે. લાઈટ બંધ કરતી આવું. તો અહીંયા જો ખમણનું કામ બાકી હતું, રાતે અધૂરું હતું, એ પૂરું કર્યું. અહીંયા એક ઓલું મોળું રાખ્યું, જામલી મોળું છે અને આ મીઠાવાળું, અને આ છે તપકીન લોટની વેફર. જો તો હવે તપકીન લોટની વેફર પાડે છે, આનથી નહીં પડે, કાણાવાળો છે થરી જાય,
ટીપા પડે એટલે
કાણામાંથી પડી જઈશ.
હંસામ નાખીને ગાંઠિયા પડાવવાના, અમે બહુ તપકીને પાડતા. એક કિલોનું હા એનું
આ બટેટામાંથી નીકળ્યું ને એનો લોટ છે, સાર નીકળે ને જે બટેટાનો, એ એના હવે વેફર પડે છે, જો ગોળ ગોળ પાપડ જેવી, પૂરી જેવી.
ગાંઠિયા હોત પડે. આમાં મસાલો નાખે, આદુ મરચાં બધું, પણ મેં એટલે હાટું કાંઈ નાખ્યું નહીં.
એ ઓલી જોન નહોતી કહેતી રાતે આવું નાખેલું મને ન ભાવે, રાતે જ કહેતી હતી, એ કરતા હાદી હારી આપણે ન ખાય બધું નાખેલું.
હા, એટલે આ પ્લેન કરી દીધી, આ પ્લેન કરી દીધી ને એટલી એટલે ભેગી થઈ જાય, પણ ભેગી થઈ જાય, સુકાઈ જાય.
અહીંયા ખમણ જો સુકાઈ ગયું ને આ વેફર બનાવી પણ જો સુકાઈ ગઈ છે, તો હજી આજનો દી તડકે તપે ને પછી ટ્રાય કરશું તળવાની કેવી થઈ.
આજ બપોરે આટલો તડકો ગયો એટલે સંગીતાને થાવા મૂકી આવે સાંજ સુધી, એટલે ઠેકાણે પડી જાય આજ.
ત્યાં એના હાંજ સુધી આવે છે, આ બધી મૂકી આવે. હા, તોય આજ ન ઠેકાણે પડે હજી.
ભલે ને, પણ એમ કે તપી જાય ને હારી બોલી તો પડી જાય.
ઓલી છે ને હજી ઉપરની ભાઈ એને મૂક્યા ભાઈ, આ તો આઈને એને સુકાઈ જાય.
બોલી
ઓલી છે ને બે છેડા બે બાજુથી એક એક છેડા પકડી નાખું, પ્લાસ્ટિક જ આમ પથારી અવાય એટલે આમને સુકાઈ જાય, હાન થાય ને ત્યાં તડકો આવે ને ત્યાં.
એ ઉઠે તો સુકાઈ જાય.
હા, અને ઓલી એક તો મેં મારા રૂમની હતી, મેં અહીંયા નાખી, રવેશમાં પાથરી દીધી, ત્યાં કચરો વાળી બધે.
રમેશ પણ નાખી
એટલે મારો રૂમ તો ચોખ્ખો કરી નાખ્યો, ઓલો રૂમ જો એ હવે જ્યારે બધું નીકળશે ત્યારે એ એક રૂમ કરવાની જો
ભેગી થઈ જાય એટલે લાંબા લાંબા પાપડ થઈ જાય, બંધ થઈ જાય.
ભેગી થઈ જ જાહે.
જરી હજી કઠણ ભલે ને થઈ જાય, થોડોક હજી કઠણ કરવાની હતી, પણ મેં વળી પછી નાખ્યો નહીં, ડોલ નાખવો પડે નકર ગાંઠા થઈ જાય.
જો ઓ આ તો હાવ ભેગું થઈ ગયું. ટપકીનો લોટ નાખ્યો ને થોડો, પણ પાણી વધી ગયું હશે એટલે
તો બે ચમચી નાખ્યો પાણી. પાણી મેં રાખ્યું હતું આંધણ ઓયલું બટેટાનું, એમાં ને એમાં જ કરી છે, પણ પેલા મને જડ્યો નહીં અને પાણી ઓછું કાઢ્યું એવું થયું.
એ ડબ્બામાં જ પડ્યો પડ્યો.
મેં કીધું થઈ રહે એટલું.
હતો ઘણો લોટ છે, પણ મને કાંઈ પછી
હજી ઘોળીને નાખી દે તો ઘાટો થઈ જાય.
એને હવે ઊનું પાછું કરવું પડે.
કાંઈ નહીં તોય હાલશે.
હા, હાલશે, ઉખડી જાય.
એ તો ભેગું થઈ જાય ત્યાં કટકા કરી કટકા કરી નાખવાના, બીજું હું.
ભાંગી જાય, ભાંગી જાય ત્યાં બીજું એટલે તો પ્લાસ્ટિકમાં નાખ્યું, આટલો ફાટી જાય તોય ન ઉખડે.
હા, હાડલામાં ન ઉખડે, પ્લાસ્ટિકમાં જ ઉખડે, આ બધું ન ઉખડે કાંઈ. હજી ઓલો હાડલામાં ઉખાડવાનું મોંઘું પડશે, ઓલું કર્યું છે ને હાડલામાં. આમાં મીઠું ઓછું નથી લાગતું?
મેં તો નાખ્યું હતું પાછું.
થોડીક મોડી લાગે. કેવું જાડું થયું કે માપે થયું ખમણ?
હમ માપે સારું થયું છે, ઓલું થાય છે હળિયું ઓલા જેવી.
હા, એ કે તમે મેં એક વાર કર્યું નથી સંગીતાબેન કે તમે કરી જોવો એકવાર કે જેવો જાડું થાય કે પાતળું થાય એમ.
એ ના ના, સારું માપે છે.
તો
આ બધાને ઓલા થાય છે સીપ જેવું.
અને આ માપે છે.
હંસાબેન એને સીપ જેવું થાય છે.
એટલે જાડું એમ
બહુ જાડું જાડું, પછી તળાય એટલે બહુ હળિયું કઠણ થાય.
એ ફૂલે એટલે કઠી જાડી થાય. તો આ સારું. તો ચાલો હવે જો આ બધું કામકાજ હવે આજ તો પૂરું થઈ ગયું છે. હવે આજ રાંધવાનું શું કરવાનું છે? તો જો અમે માટલું લેવા આવી ગયા છીએ અને માટલાની જો તમે ગોડાઉન ભેરો છે આખો જોઈ લ્યો. બહુ મસ્ત મસ્ત માટલા છે ડિઝાઇન વાળા અને બધા હો. આખો ગોડાઉન ભર્યું છે ને આ મોટી કોઠી અંદર એટલો છે સામાન જોઈ લો. અહીંયા જો બધા તુલસીના ક્યારા ને બધું અહીંયા આખા માટલા જ છે. જો અહીંયા સાદા માટલા છે, આપણે ઓલા લાલ માટીના આવે એ આ સાદા માટલા. તો આજ સવારમાં મુહૂર્ત કર્યું છે ફોડવાનું, તો હવે લેવું તો પડશે જ, કેમ કે ઉનાળો છે એટલે કાંઈ ઠંડા પાણી વગર તો હાલશે નહીં. અને અમે કોઈ ફ્રીજનું પીતા નથી એટલે અમારે માટલું તો ફરજિયાત તાત્કાલિક લેવું પડશે. કાં કેવું લીધું? આવું લેવું છે આ દેશી, પછી લઈ જાઓ કારખાને. પણ આ નીચે આ ઓલી ડીશમાં નહીં રે, આ ગોળ છે એટલે રહે નો હાલે. આ ગોળ આપણે ડીશ છે ઓલી.
સીધું
કેમ કે આપણે ઓલો આ સ્ટીલ ની કાંઠો છે એમાં સીધું હાલ, સીધું જ લેવું પડે ને, એમાં નો હાલે. નળ વગરનું છે કે નળ વાળું? આવું સ્ટેન્ડ છે ને આપણે, એટલે એવું જ સીધું જ હાલે, નીચેનું ન હાલે.
આપણી રસોઈ બની ગઈ છે અહીંયા કમ્પ્લીટ, કેમ કે પછી મોડું થઈ ગયું હતું, ફટાફટ પેલા રસોઈ જ બનાવી દીધી. તો અહીંયા ગરમા ગરમ દાળ, હજી દાળ ગરમ મૂકવાની બાકી છે પાછી, કેમ કે બધા જમવા આવે ને ત્યાં ઠરી જાય. વહેલી વઘારી હોય અને કીર્તનને વહેલા જમવાનું હોય એટલે ઠરી ગઈ હોય, તો એને એ જમી લે, પછી પાછા આવશે એટલે પાછા આપણે ગરમ કરશું. અહીંયા મેનુમાં જો શાકમાં બનાવ્યું છે રીંગણા બટેટાનું શાક અને કોબી ગાજરનો સંભારો મરચાંનો ને એનો, અને દાળ ભાત ને બધી રસોઈ બની ગઈ છે. અહીંયા તારક મહેતા ચાલુ છે અને આપણી વેફર પણ જો અહીંયા તપકીની જો સુકાઈ છે. તો હવે તડકો તો વયો ગયો અમારે ધાબે, કેમ કે અને આ પણ મસ્ત એવી સુકાઈ ગઈ ને અમે બધી સાબુદાણા બટેટાની બધી કરી ને એ નાખીએ એવા જો સામેવાળાના ધાબા ઉપર, કેમ કે અહીંયા તડકો ન આવે, હવે વયો જાય એટલે ત્યાં સુધી સુકાય નહીં. ઓલું સાંજ સુધી ત્યાં તડકે પડી રહે ને તો હાવ સુકાઈ જાય, એટલે ત્યાં નાખીએ એવા છે જો ખમણ ને બધું ત્યાં નાખીએ એવા. તો હવે ખાલી આ એક વેફર જ અહીંયા સુકાવાની છે, તો એ તો સાંજ સુધીમાં સુકાઈ જાહે. અને આ તો સુકાઈ ગઈ છે ઓલરેડી, પણ હજી એકાદ દી તપી જાય ને પછી આપણે તળી એટલે છે ને ઓલી લીલી ન રહે, લીલી રહે ને તો પછી તળવાની મજા ન આવે, સરખી તળાય નહીં. એટલે તો ચાલો બધા આવી જાઓ જમવા. આપણે રસોઈ બની ગઈ છે, તો વાસણ ચડાવવાના સવારના પડ્યા છે, આજ મોડું થઈ ગયું હતું એટલે. તો જો ખાટલી ભરી છે, તો ચાલો આપણે વાસણ ચડાવી દઈએ, ત્યાં જમવાવાળા આવી જાય. કેમ કે જો બાર ને અગિયાર ને ચોપન થઈ ગઈ છે, તો હમણાં બાર ને પાંચ થાય ત્યાં આરાધ્યને તેડીને આવી જાય. તો ચાલો ફટાફટ આપણે વાસણ ચડાવી દઈએ, પછી મળીએ આગળ પાછા. તો જો આજ તો વેફર બેફર બધી પડી ગઈ અને બધી જો પ્લાસ્ટિકમાંથી ઉખાડાઈ ગઈ ને બધું કામકાજ થઈ ગયું, પણ હજી બે દિવસ તડકે રાખવી પડશે, કેમ કે સાબુદાણા બટેટાની હોય એટલે થોડીક સુકવવી પડે, નકર થોડીક લીલી લીલી રહે તો પછી ઓલી થઈ જાય. એટલે બે દિવસ હજી તડકે થોડી થોડી નાખશું. જો અહીંયા છે અમારે વેફરનું બધી, જો આ છે મોળું ખમણ આરાધ્યા માટે, પછી આમાં છે અમારે મીઠાવાળું ખમણ, આ છે વેફર અને આ છે સાબુદાણા બટેટાની સાલવડા. તો જો આ બનાવીને અમે પેલા સાલવડા કહેતા, હવે અહીંયા બધા સાબુદાણા બટેટાની કહે એટલે ઈ. અને અહીંયા છે તપકીના લોટની.
આવી કેમ ભાવે?
તો બધી કે મીઠા વગરની ન ભાવી ભાવી ઈ તળવાની હોય, આમનામ ન હોય, એમનામ થોડીક હોય ગાંડો.
એમને આવી એમ તો વાંધો નહીં.
એને એમ કે આરાધ્યાને એમ કે આમનામ ખાવાની, આમનામ ન ખાવાની હોય, તળીને ખાવાની હોય, બધી તળવાની જ હોય, એ કઈ આમનામ ન ખાવાની હોય. અને હવે આજે સાબુદાણા બટેટાની જો હજી થોડી થોડી લીલી છે, કેમ કે જાડી હોય ને એટલે ધાબે નાખી આવ્યા હતા અમે, તોય પણ એટલી બધી ન હજી સુકાય હજી, અને બે દિવસ હજી તડકે નાખવી પડશે ત્યારે સુકાય. આરાધ્યા મોળા કતરે ને એના માટે મોળી કાતરી બનાવી છે, ચેવડો બનાવવા હાટું. કા આરાધ્યા?
એનો ઉખડે રેવા દે.
શું?
તો બધી વેફર બની ગઈ છે. હવે જો બધું ભરવાની કરવાની છે, પણ બે દિવસ હજી ફૂંકાઈ જાય ને પછી ભરશું બધા સેમાકમાં. અને જો આપણે રસોઈ માંડી દીધી છે, તો મસ્ત અહીંયા સેવ ટમેટાનું શાક, સેવ ટમેટાનું શાક બનાવ્યું છે. જો ખીચડી ઓલરેડી બની ગઈ છે, રોટલી માંડવાની બાકી છે હવે, કેમ કે વાગી ગયા છે સાડા સાત.
મમ્મી,
અને અમારા કીર્તનભાઈ જો હોમવર્ક કરે છે. એ તું શું કરે સેલો ટેપ લઈને? એ શું કરે, હોમવર્ક કરે કે શું કરે તું?
મમ્મી,
કેમ બે પેન્સિલ ભેગી કરીને લખું?
દાદી વાળા છે.
જો બે પેન્સિલ બે બોલ પેન ભેગી કરે છે અને પછી લખશે. જો
બે વાર આપ્યું છે.
બે વાર આપ્યું એટલે બબે વાર લખાતું જાય એનથી એમ. આ ખતરા હારા લ્યો તમારા. તો જો આવી રીતના બે બોલ પેન જો ભેગી કરશે, ઈ સેલો ટેપ મારશે અને પછી એક આરે લખશે ને એટલે નીચેની લીટીમાં ને ઉપરની લીટીમાં બેયમાં લખાતું જાય. બે બે વાર આપ્યું ને એટલે એક વારમાં હોમવર્ક બધું થઈ જાય પૂરું.
કાતર આપો.
એ શું છે? હા, અમારા આરાધ્યા બેનને જો ટ્યુશન વાળા મેડમનો બર્થડે છે, તો હેપી બર્થડે. અને અંદર બનાવ્યું છે, ગિફ્ટ નાખી છે. શું નાખ્યું? પેન્સિલનું ખોખું નાખ્યું છે. તો શું નાખ્યું છે?
પેન્સિલ ક્યાં મેડમ?
ટ્યુશન વાળા મેડમ
મીના મેં અરે ઓલા આવે ઈ કે આપણા ઓલા આ ઓલા મેં
આવે એ નહીં, હા ભણાવે એ તમને. તો આરાધ્યાએ જો ગિફ્ટ બનાવી નાખી છે, કાલે બર્થડે છે તો દેવા માટે, એટલે આરાધ્યાએ કરી નાખી ને.
અમને
ઓલા રૂમમાં લાઇટ બંધ કરો. અને જો અત્યારે પડીકા દાબે, સાડા સાડા સાત થઈ ગયા, સાડા સાત થઈ ગયા છે ને પડીકા ખાય છે.
મારી મેં.
પછી ભલે ને ખાવા જમવા બેસે ને ત્યારે એક રોટલી નહીં ખાય પછી. અને આપણી રસોઈ જો ચા અહીંયા બની ગઈ છે બધી, તો હવે મારે લોટી તપી ગઈ છે, હવે રોટલી કરવાની છે. અને આપણે જો તેથી બતાવ્યું હતું તમને કે ધાણા ભાજી લીલી લીલી રાખવા માટે આપણે શેમાં ભરવી, તો મેં જો આ સ્ટીલના ડબ્બામાં ભરી હતી, તો તમને જો બતાવું, એવી ને એવી છે. આજ કેટલા દિવસ થયા? છ છ નહીં પણ સાત દિવસ થયા, પણ જો લીલે લીલી ધાણા ભાજી કોથમીર એવી ને એવી રહી છે, તાજે તાજે. આપણે કેમ જાણે ફ્રેશ લઈ આવ્યા હોય એવી ને એવી જ રહી છે. જો આ પ્રયોગ તમે, હાલા પ્રયોગ તો નથી પણ આ રીતને તમે રાખજો. અને ખરાબ પાંદડા તમે જેદી લાવો ને તેદી ખરાબ પાંદડા હોય ને એ કાઢી લેવાના, અને પછી સારી સારી હોય ને એ બધી આ રીતે ડબ્બામાં પેક કરીને, જો આવી રીતને પેક ડબ્બો હોય ને એમાં પેક કરીને આમ રાખી દેવાની ફ્રીજમાં, ફ્રીઝરમાં નહીં રાખવાની, ફ્રીજમાં રાખવાની. એટલે તમારે ધાણા ભાજી તમે કેમ લાવ્યા હોય એવી ને એવી તાજે તાજી રહે. જો અમે તો જો આ રીતે કર્યું પણ સારી રહી છે, એટલે હવે તો આમાં જ રાખવાનું, કેમ કે ઉનાળો આવે ને એટલે કોથમીર મળે ઓછી, અને અત્યારે કોથમીરના ભાવે વધી જાય. હવે જે પેલા દસનું પૂળિયું લેતા, હવે દસનું પૂળિયું હવે દસના પૂળિયામાં આવશે જરીક જેટલી. તો જો આ રીતે આપણે ભરતી દીધી હોય ને તો જ્યારે નાખવી હોય ને ત્યારે આપણે આ રીતે આમાં શાકમાં જો આવી રીતે ડાળખા થોડા થોડી કાઢી લેવાની અને પછી સુધારીને નાખી દેવાની, તો ફ્રેશે ફ્રેશ છે એને એવી તાજે તાજી.
તો અમે તો જો આ રીતે ભરી હતી, તો જોવા અખતરો કરવા પણ એવી ને એવી તાજી રહેશે. તો ચાલો હવે શાકમાં આપણે ધાણા ભાજી નાખી દઈએ અને પછી રોટલી માંડી દઈએ, કેમ કે ઓલરેડી આપણી લોઢી તપી ગઈ છે. મારે ગેસ બંધ કરવો પડ્યો, નકર રોટલી નાખવી ભેગી ચોટી જાય, એટલે એવું થાય. તો હવે કા કીર્તન શું થયું? ન લખાણું, ન ફાવ્યું, ન ફાવ્યું લ્યો. તો ચાલો રોટલી બનાવી નાખી, પછી બધા જમવા બેસી જાય. તો આવી જાઓ જમવા. સેવ ટમેટાનું શાક, રોટલી ને ખીચડી. આજે ખીચડી બનાવી છે, બે ત્રણ દિવસથી નહોતી બનાવી એટલે. તો રોટલી કરી લઈ, પછી મળી આગળ. તો આપણે જમી કરવીને ફ્રી થઈ ગયા અને આજ જો આવ્યા મોડા સાડા નવે. તો હવે જમીને બેઠા, એટલે કામ હતું એટલે બહાર ગયા હતા.
હમ.
તો જો હવે આવ્યા અને જમી લીધું. અને અહીંયા જો મસ્ત બાગબાન પિક્ચર હાલે છે એમ.
બાન બાન પિચલ
બાગબાન નહીં, બાગબાન, હરખું બોલ.
બાન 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 બાન
અને અમારા આરાધ્યા જો જમીન પર સાયકલ હકાઈ આવી છે અત્યારે, નકર ખાધું પચાવી આવી કા. હવે હુઈ નથી જાવું? બપોરે નથી પૂતી, હવે હુઈ જાઓ. હાલો, હા હા કરતી. તો જો આજ તો બસ એટલું જ હતું. આજ તો થાકી ગયા, હાલો હુઈ જવું છે હવે વહેલા હાર. અને પિક્ચર આવે છે મસ્ત બાગબાન.
બાન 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 બાટી બાન બાટી બાન બાટી બાન.
કેટલી વાર જોયું, પણ ગમે એટલી વાર જોઈ તો. હે, બાદ બાતી નહીં, બાગબાન, બાગબાન. તો ચાલો આ સાથે આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.